દિવાળીનો તહેવાર અને દિવાળીના તહેવારને મનાવવા માટે લોકો પોતાના વતન તરફ જઈ રહ્યા છે. રાજકોટથી લોકો વતન તરફ જવા રવાના થયા. રાજકોટ બસ સ્ટેશન પર લોકોની ભારે ભીડ જોવા મળી. રાજકોટમાં ભણતા વિદ્યાર્થીઓ, નોકરી કરતા યુવાનો અને પરિવારો પણ વતનની વાટ પકડી છે. દિવાળીના તહેવારોને લઈ રાજકોટ એસટી ડિવિઝને 100 જેટલી એક્સ્ટ્રા બસો મૂકી. અમદાવાદ, દાહોદ, ગોધરા, સુરત અને વડોદરા સહિતના શહેરો માટે એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી. દિવાળીના 5 દિવસ દરમિયાન એસટી વિભાગને કરોડો રૂપિયાની આવક થશે.
દિવાળીના તહેવારોને લઈને રાજકોટ એસટી બસપોર્ટ ખાતે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. એસટી વિભાગ દ્વારા અંદાજિત 100 જેટલી બસો મૂકવામાં આવી છે. જોઈ શકાય છે કે લોકો પરિવાર સાથે અત્યારે જઈ રહ્યા છે અલગ અલગ શહેરોની અંદર અને અલગ અલગ શહેરોમાંથી જે રાજકોટ પરત ફરી રહ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા ભાઈ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરવા. કેવી વ્યવસ્થાઓ છે?
એસટી વિભાગ દ્વારા ખાસ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આપણો 7 દિવસનો આ સરસ મોટો તહેવાર શરૂ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, ખૂબ ઘણી બધી બસો પણ લાઇનમાં ઊભી છે અને એટલી જ પેસેન્જર્સ પણ છે. અને એવું લાગે છે કે કદાચ એસટીએ ઘણી બધી વ્યવસ્થા કરી છે, પણ તે છતાંય ગ્રામ્ય વિસ્તારમાંથી જે પ્રજા આવે છે, જે નાગરિકો આવે છે, એને માટે કદાચ જગ્યા હજી થોડીક ઓછી પડે છે. સારી એક્સ્ટ્રીમ જે બધી વીઆઈપી ફેસિલિટીઝ છે એ ઘણી છે. મને એમ છે નાગરિકોને જે ગ્રામ્ય વિસ્તારમાં જવાની જરૂર છે એના માટે કદાચ હજી વધારે કદાચ જરૂરત છે. બેસવાની વ્યવસ્થા અને થોડીક સ્વચ્છતા થાય એ પણ જરૂરી છે.
ચોક્કસ થોડી સ્વચ્છતાની જરૂરિયાત છે. અહીંયા પરિવાર સાથે જોઈ શકાય છે કે એસટી બસ સ્ટેન્ડની અંદર ફોટા લોકો પડાવી રહ્યા છે. આપણે જે સ્થાનિક લોકો સાથે આપણે વાત કરશું. ભાઈ, કેવી વ્યવસ્થાઓ છે એસટી વિભાગ દ્વારા અને પરિવાર સાથે ક્યાં જાઓ છો તમે?
અમે જાય છીએ માથેરન અને લોનાવાલા, ખંડાલા અને મુંબઈ.
અચ્છા, સીધી વોલ્વો છે કે?
હા, વોલ્વો જ છે અત્યારે. અને બીજા નંબરમાં અમદાવાદથી ટ્રેન છે સાંજની, આનથી અમદાવાદ.
બરોબર, અહીંથી અમદાવાદ જાઓ છો. આ વોલ્વોની કેવી સુવિધાઓ છે?
બહુ ફર્સ્ટ ક્લાસ,
અચ્છા, પ્રાઇવેટ કરતા સારી છે વોલ્વોની સુવિધા?
પ્રાઇવેટ કરતાં બહુ સારી. એસટી નિગમ ખૂબ જ સરસ છે.
અચ્છા, તમે બેન શું કહેવા માંગશો, પરિવાર સાથે ફરવા માટે જાઓ છો?
બહુ સારી લાગે.
ચોક્કસ. હા, બોલો બોલો, તમે બોલો.
ગુજરાતની વ્યવસ્થા બહુ સારી છે અને વોલ્વો પણ પ્રાઇવેટ કરતાં બહુ સારી છે. ભાડા પણ એકદમ રિઝનેબલ છે અને બધાને મુસાફરીમાં બહુ સગવડ માટે સારું મળે છે.
બરોબર. એસટીમાં વધુ ને વધુ લોકોને શું કહેવા માંગશો, વ્યવસ્થાઓ સારી છે?
બહુ જ મુસાફરી કરવામાં આ એકદમ બિલકુલ. રાજકોટથી અમદાવાદ કોઈ બી જગ્યાએ જાઓ, તમને વોલ્વોમાં બધી મુસાફરી ચોખ્ખી અને વ્યવસ્થા સારી સારી છે એકદમ.
હા,
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહારની રાજકોટ એસટી બસ સ્ટેન્ડમાં વ્યવસ્થા ખૂબ સારી છે, પણ તકલીફ એક ચોખ્ખાઈ, કચરો અને માણસની અવર જવરનો જે એરિયો છે એની થોડીક વ્યવસ્થા જાળવી રાખે તો વધારે સારું રહે. રાજ્ય સરકારને મારી એટલી વિનંતી છે કે ગુજરાત રાજ્યના એસટી વિભાગ નિગમને ચોખ્ખાઈ બાબતે જે કંઈ પાણીની વ્યવસ્થા ચોખ્ખાઈ કરવાની ખાસ જરૂર છે.
થોડી ચોખાઈ કરવાની જરૂર છે. ક્યાં ફરવા જાવ છો અત્યારે?
અમદાવાદ. અત્યારે જાય છે મુંબઈ, પણ અહીંથી પેલા અમદાવાદ જવાનું છે.
બરોબર, વોલ્વોમાં તો જમાવટ કરશો.
હા. હા, કરશું એકદમ બહુ.
ચોક્કસ જોઈ શકાય છે બેન, કેવી જોઈ શકાય છે કે અહીંયા જે પરિવાર સાથે લોકો અત્યારે એસટી વિભાગની અંદર મોટા ભાગે લોકો પ્રાઇવેટમાં જતા હોય છે. તમે શું કહેવા માંગશો, કેવી વ્યવસ્થા?
પ્રાઇવેટ કરતા અત્યારે ગવર્મેન્ટની સુવિધા બહુ વ્યવસ્થિત અને સારી છે. એકવાર તમે મુસાફરી વોલ્વોમાં કરશો તો બીજી વાર તમે પ્રાઇવેટને ભૂલી જશો, એવી અત્યારે ગુજરાત સરકારે વોલ્વો ગાડી બનાવી છે અને ભાડા પણ રિઝનેબલ છે, અંદર સુવિધા પણ સારી છે અને ડ્રાઈવર પણ સારા છે અને એસટી વ્યવસ્થિત સહી સલામત ચાલે છે.
ચોક્કસ થોડીક ચોખાઈ કરવાની જરૂર છે.
ચોખ્ખાઈ તો અત્યારે બધા વ્યવસ્થિત જો પબ્લિક સમજે તો ગુજરાત સરકાર ચોખ્ખાઈ કરે જ છે, પણ પબ્લિક જ્યાં ત્યાં કચરો કરે છે તો એનો ઉપચાર આપણી પાસે નથી.
ચોક્કસ લોકોએ પણ તકેદારી રાખવી જોઈએ. અત્યારે જોઈ શકાય છે કે હાઈ પ્રોફાઇલ જે પરિવાર છે, પરિવાર અત્યારે જે અહીંયા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. લોકો દિવાળીના વેકેશનમાં ફરવા માટે જઈ રહ્યા છે. નાના નાના બાળકો, બેટા ફરવા માટે જાઓ છો?
હા.
બરોબર, એસટીમાં જાશો તમે?
Volvo, Volvo.
વોલ્વોમાં, બરોબર. ક્યાં ફરવા જાઓ છો તમે?
મુંબઈ.
ચોક્કસ જોઈ શકાય છે કે લોકો પરિવાર સાથે આ રીતે એસટીની મજા માણી રહ્યા છે. ખાસ કરીને એસટી વિભાગ દ્વારા વોલ્વો અને એસી બસની પણ છેલ્લા 5-7 વર્ષથી સુવિધાઓ રાખવામાં આવી છે. અંદાજિત 100 કરતા વધારે બસો ફાળવવામાં આવી છે એસટી વિભાગ દ્વારા દિવાળીના તહેવારોને લઈને. ત્યારે માત્ર મધ્યમ વર્ગીય લોકો નહીં પરંતુ હાઈ પ્રોફાઇલ લોકો પણ હવે એસટીની અંદર જતા હોય તે પ્રમાણેના દ્રશ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં લોકો ગ્રામ્ય વિસ્તારમાં અલગ અલગ શહેરોમાંથી જઈ રહ્યા છે અને અલગ અલગ શહેરોમાંથી જે ગ્રામ્ય વિસ્તારની અંદર લોકો અત્યારે વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.